એલી બાંગલી, તું કેમ મને અહીંયા લઈને આવી છો? આય કાંઈ તારી આરતી ઉતારવા હું તને નથી લાવી, આ તારો બાપ પટારો છે ને ઈ મૂકવા આવી છું, એટલે તને લઈને આવી છું. મેં કીધું પટારો અહીંયા હંઘરી દેવી આપણે, એટલે કોઈ ભાળે નહીં અને આ જગ્યાની કોઈને ખબર નથી એટલે. હવે આ તારા બાપને પટારાને હું તારે ગુડવો છે? દઈ દેને છોકરાને. અહીંયા હજી પટારો હંઘરવા આવી. મરી ગઈ છો એને કેટલા વરસ થઈ ગયા છે, પટારો તારે કાંઈ કામમાં આવવાનો છે? બિચારા છોકરાને દઈ દેને, ગોગડીને દઈ દેને. બિચારી ગોગડી માગતી હતી તે તે ના પાડી, તે એમ કીધું કે હું મોક્ષ લઈ લઉં પછી. હવે હજી તું મોક્ષ હમણાં લેવાની જ નથી, દઈ દે છોકરાને પટારો. હવે તું મૂંગીની મહિને ખબર કાંઈ પડતી ન હોય ને, પટારો છોકરા હાટું જ ભેગો કર્યો, કાંઈ તારા બાપ હાટું ભેગો નથી કર્યો. કેવી આ જગ્યા છે, આ જગ્યા તો મેં કોઈ દી નહોતી જોઈ કે અહીંયા હજી એક રૂમ છે એમ. અને અહીંયા જ મને બીક લાગે ભૂતની, અહીંયા લઈને આવી મને સુડેલ. હવે મોટા મોટી ડાકણ તું છો, તને કોની વળી બીક લાગે? એલા લે, ઈ તો હું ભૂલી જ ગઈ હતી કે હું જ તે ડાકણ છું કા. હારું હારું હાલો, ગોગડી ખાવા ક્યારે દેવા આવવાની છે? આપણે બે બેનું ખાઈને પછી ટીવી તો જોશું. ગોગડી બિચારી ટાઈમ થાય તી ખાવા દેવા આવે ને, હજી કાંઈ ટાઈમ થયો નથી, 12:30 દેવા આવશે, 11 વાગ્યા છે. ઘડીકની ભૂખી નથી મરતી રહી શકતી, ઘડીક ભૂખી રે, હમણાં આવશે બિચારી. સવારે નાસ્તો તો ખૂપા ખૂપનો બે ભાખરી ગળસી ગઈ છો સુડેલ. તું સો સુડેલ, મને કેતી ની નહીં, નકર આ પટારો છે ને તારા માથામાં નાખીશ. હમણાં હું તને એક લાફો ઠોકીશ ને તો રોતી ની સાની રેત. મારે કાંઈ તારી હારે પંચાયત કરવી નથી, મારે તારી હારે બાંધવું નથી ને મારે નવરાઈ નથી. હું આ પટારો ખૂણા મૂકી દઉં અને હાલ પછી બે બેનો આપણે ઓલા ઘર વયું જાવી ને ત્યાં મજાનું ટીવી જોઈશું અને ગોગડી હમણાં ખાવાનું દેવા આવશે, પછી ખાઈ પીને હુશું ઘડીક. માંડ હવે ઘરમાં શાંતિ આવી હતી. મને એમ થયું આશ હવે શાંતિ, મારે મને રાંધતા આવડી ગયું છે ને, તા વધતું જ જાય વધતું જ જાય રાંધવાનું. બોલો, આજ મહેમાન ગુડાણા છે મારી નણંદને જોવા, અને કેટલું બધું રાંધવાનું, દાળ ભાત શાક રોટલી. અને મારા લંગાએ એમ કીધું છે કે હું મઠ્ઠો લઈ આવીશ, કંઈક ઠંડુ ગમે કંઈક લેતો આવીશ, નકરા શાક રોટલા ઈ કે મહેમાનને ન ખવડાવાય. એક સુલે ભાત મૂક્યા છે, એક સુલે દાળ મૂકી છે, બટેકા બાફવા મૂક્યા છે, થોડુંક બટેકાનું શાક કરી નાખીશ. લોટે બાંધી દીધો છે, દાળ ને ભાત થઈ જાય ને પછી દાળ શાક વઘારી નાખું ને પછી રોટલી કરી નાખું, થોડાક પાપડ તળી નાખીશ. મારી નણંદને છોકરો જોવા આવ્યો છે તો એને ખબર ન પડે કે આપણે ઘડીક રંધાવી એમ. આ એક પીંડા એકની રોટલી હું એકલી એકલી ક્યારે કરું?
લંગુ ભાભી, રાંધવાનું ક્યાં પોગ્યું છે? આ જો ને બેન, ઘણું ખરું તો રંધાઈ ગયું છે. દાળ ભાતનું કુકર મૂકી દીધું છે, દાળ મૂકી દીધા છે તપેલીમાં. કુકરમાં દાળ ને બટેકા હારે મૂકી દીધા છે. બટેકા બફાઈ જાય પછી બટેકાનું શાક કરી નાખશું ટમેટા નાખીને ખટુમરું, અને રોટલી કરી નાખશું. લોટે બાંધી નાખ્યો છે. અને તમારા ભાઈ એમ કીધું કંઈક ઠંડુ લઈ આવીશ, શ્રીખંડ કા મઠ્ઠો ગમે, થોડાક પાપડ તળી નાખશું, એ રંધાઈ જાય. છોકરો કેવો છે, તમને ગમ્યો? કેમ તમે હાવ એવું મોઢું કરી ગયા, રોવા જેવા થઈ ગયા છો? છોકરો તમને ન ગમ્યો? મને વાત તો કરો તમે. છોકરો તો ઠીક ઠીક છે લંગુ ભાભી, બહુ કાંઈ લેવાનું છે નહીં, પણ એક વાત મારે તમને કે દઉં કેવી હતી ને હું તમને આજ કહી દઉં. ગોગડી ભાભી છે કે નહીં, એનો ભાઈ નથી ઈવડો, એ મને બહુ ગમી ગયો છે. એને મેં જોયો ને પછી મને કોઈ ગમતું જ નથી. બોલો મારે શું કરવું? આવી વાત મારે ઘરે કોઈને કરાય નહીં. આ તો તમે મારા ભાભી છો ને એટલે હું તમને આજ વાત કરું છું. તે તમારે વેલા હેર મોઢામાંથી ન ફટાય તો ગોગડી ભાભીને વાત કરું, તમારા ભાઈને વાત કરું, પછી વાતમાંથી વાત નીકળે તો મમ્મી પપ્પાને આપણે વાત કરવી, ટીપલી ફઈને ઘરના ને બધાને વાત કરવી. અત્યારે તમે છોકરો જોવા આવ્યો અને પછી તમે મોઢામાંથી ફાટો તો એમ થોડું તમારું અહીંયા ગોગડી ભાભીને ભાઈ હારે નક્કી થાય કાંઈ? વેલા હેર ન કહેવાય. તમે કાંઈ બળતરા ન કરતા. હાલો ને તમારા ભાઈને હું વાત કરીશ. અને તમારું ક્યાં હજી નક્કી થઈ ગયું છે? તમારું હાસુ નામ શું છે? મને આ વિંગડકી નામ તમારું જરાય ગમતું નથી. લંગુ ભાભી, મારું હાસુ નામ તો બહુ સારું છે, પણ બધાએ વિંગડકી પાડી દીધું એટલે નામ પડી ગયું. મારું હાસુ નામ છે બંતી. તે હું તો તમને બંતી બેન જ કહીશ હવે. તમે છોકરાને હાવ પાસેથી જોયો બંતી બેન? ના રે ના લંગુ ભાભી, હમણાં મમ્મી એમ કહેતા હતા કે હમણાં હું તને બોલાવું ને તઈ તું હોલમાં આવજે. હજી તી બધા મોટા મોટા બધા વાતો કરે છે, મમ્મી ને પપ્પા ને ઈવડે જોવા આવ્યા ઈ બધા, પછી જાશ હમણાં બોલાવે ને તઈ. મેં ખાલી આમનેમ એમનેમ જોયો, રૂમમાંથી ડોકા કાઢી કાઢીને છોકરાને જોયો, પણ કાંઈ લેવાનું નથી છોકરામાં. હું રૂમમાં હતી, મને એકલા એકલા ગમ્યું નહીં ને તે મેં લાવ લંગુ ભાભીને ઘડીક રંધાવા જાવ બિચારીને. મને તારી દયા આવી ને એટલે હું આવી. હાલ આપણે બે નણંદ ભોજાઈ થઈને રાંધી નાખવી.
ગોગડી, હમણાંથી લંગુનો કાંઈ ફોન બોન આવ્યો નથી. તારા ફોનમાં ફોન આવ્યો તો? લંગુ હારે વાત થઈ હતી તારી?
હા મમ્મી, કાલ જ લંગુબેન હારે મારે વાત થઈ હતી. કાલ રાતે એનો ફોન આવ્યો હતો ને પછી મેં ફોન ઉપાડ્યો અને પછી એને મને બધી વાત કરી કે હવે તો કાંઈ વાંધો નથી, હવે તો બહુ સારું છે, મારા હાહુય કાંઈ બહુ કાંઈ કહેતા નથી, થોડું ઘણું ઈ કે બોયલા કરે પણ ઈ કે હું કાન હોરો નથી દેતી. અને લંગુબેનની નણંદ છે ને એને છોકરો આજ જોવા આવવાનો હતો મમ્મી, એમ કહેતા હતા લંગુબેન.
તો તો વાંધો નહીં લે, ઈ જ ઉપાધિ હતી. મેં કીધું એને હાહુ કઈ કહેતી નહીં હોય ને. હમણાંથી આપણે કઈ બે ત્રણ દીથાની મારે કઈ વાત થઈ નથી. મેં બે ત્રણ વાર ફોન કર્યા હતા પણ એ કઈ ઉપાડતી નહોતી, કામમાં હશે. મેં માર સોળી એટલે તને પૂછ્યું, નણંદને છોકરો જોવા આવવાનો છે એમને? કયા ગામથી આવવાના છે ગોગડી?
કયા ગામથી આવવાના છે ને ઈ કાંઈ વાત નથી કરી, પણ એને હાહરાના હગા છે કોક.
એમ કહેતા હતા.
તો તો ગોગડી બેન, હવે નણંદ નું નક્કી થઈ જાય પછી લંગુબેન ની ક્યાં કાંઈ ઉપાધિ છે? પછી એને હાહુ નું એક રહેશે, નણંદ તો હાહરે વહી જશે.
હજી તો ઝીણકી જોવા આવવાના છે, એકાબીજાને ગમે તો થાય ને મારી બેન.
ગોગડી, તો હાનની લંગુને ફોન કરજે ને પૂછજે ક્યાંથી આવ્યા તા અને કોણ હતા અને હું કર્યું, નક્કી કર્યું કે નહીં હો ગોગડી.
હો મમ્મી, હાનની ફોન કરીશ. ઈ તો બધું ઠીક, પણ મને ઈ તો કયો, અત્યારે આપણે હું બપોરે મમ્મી રાંધશું? ટકે ટકે રાંધવાની બળતરા છે.
ગોગડી, કે દુનું આપણે ગાંઠિયાનું શાક નથી બનાવ્યું, ગાંઠિયાનું શાક બનાવી નાખો આજ.
મમ્મી, ગાંઠિયાનું શાક મારથી બહુ સારું નથી થતું, શીબરી માસી બહુ સારું બનાવે છે. તો શીબરી માસીને કયો ને ગાંઠિયાનું શાક બનાવી દે અને હું રોટલી કરી નાખું. આપણે ત્યાં એટલા સેવી ખાવામાં, તમે ને હું ને શીબરી માસી ને ઝીણકી, બાકી તો કોઈ છે નહીં. ગાંઠિયાનું શાક ને રોટલી કરી નાખી, હટ રંધાઈ જાય મમ્મી.
તે શીબરી થોડી ના પાડે. ગોગડી, હું ગાંઠિયાનું શાક તો તને બનાવી દઉં, પણ લહણ વાળું મરચું છે ને તાજું જોશે હોય એમાં. વાસી લહણ વાળું મરચું હોય ને તો નો સારું બને, એટલે તાજું મને લહણ વાળું મરચું કરી દે અને પછી હાલ હું તને શાક બનાવી દઉં હો.
એલા લે, ઈ તો હું ભૂલી જ ગયા. ડોશી રોયા મમ્મી નથી ખાતા ગાંઠિયાનું શાક. તે દી હું દેવા ગઈ હતી ને કે ગાંઠિયાનું શાક મને નથી ભાવતું. શું કરશું મમ્મી? તો રેવા દ્યો શીબરી માસી, ગાંઠિયાનું શાક નથી કરવું. બબ્બે શાક કરવા એન કરતા એક શાક કરવું સારું. રીંગણા બટેકાનું કરી નાખો, ડોશીને પાછું રીંગણા બટેકાનું ભાવે, ગાંઠિયાનું રોયા ખાતા નથી એટલે.
હા, તે એમ કર ગોગડી, ગાંઠિયાનું શાક આપણે રાતે બનાવશું ને અત્યારે રીંગણા બટેકાનું કરી નાખ. ગાંઠિયાનું બધા ઘરે હોય ને ત્યારે બનાવાય, અને બે શાક બનાવી તો વાંધો નહીં, બધા ઘરે હોય એટલે.
મમ્મી, લંગુબેન મને કહેતા હતા કે મારા નણંદને છોકરો જોવા આવવાનો છે, તે તું ને મારા ભાઈ આવો ને એમ મને કહેતા હતા. પછી મેં એમ કીધું, મમ્મી મારે છોકરો નાનો ને આ કેવા તડકા પડે, હવે સૈતર મહિનો બેહી જશે, હમણાં મારે ક્યાંય આવવું નથી, મારા છોકરાને તડકો હતતો નથી, મોટો થઈ જાય ને પછી હું આવીશ. હવે એની નણંદને મમ્મી છોકરો જોવા આવે એમાં આપણે હું ન્યા જઈને કામ છે? પછી ઓલા હામાવાળાને એમ ન થાય જોઈને ભાભી દોઢ થાય, એટલે ક્યાંય જવાય નહીં. નહીં મમ્મી?
નો જ જવાય ને ગોગડી, હવે એની નણંદને છોકરો જોવા આવે એમાં આપણું શું કામ છે? એ નણંદને પૌણાવશે તઈ આપણે જાશું.
હા મમ્મી, તઈ તો જાવું જ પડે ને, આપણે મામેરું લઈને નહીં જાવું પડે. સારું લ્યો મમ્મી, આ ગોગડીયો હું તો છે ને તો હું હળવું હળવું રાંધી નાખું ને પછી ખાઈ પીને આપણે હટ નવરા થઈ જાવી. હાલ લે ઝીણકી, હાલ આપણે બે બેનું થઈને રાંધી નાખવી.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you.